નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મિત્રો, આજે બહુ જ અગત્યનો દિવસ છે. આજે આપણે વાત કરવાના છીએ એક એવા વીર પુરુષની કે જેમણે ભારત દેશમાં સ્વતંત્ર સંગ્રામની લડાઈ માટેની જ્યોત જલાવી હતી. તેમનું નામ છે મંગલ પાંડે. તમને ખબર છે મિત્રો, આજે એમનો બલિદાન શહાદતનો દિવસ છે. ભલે તેમને ફાંસી આપવામાં આવી હતી, પરંતુ આ બલિદાને આખા દેશને માટે એક પ્રેરણા પૂરી પાડી. તો ચાલો આપણે જાણીએ કે મંગલ પાંડે કોણ હતા અને એમણે શું કર્યું હતું. મિત્રો, મંગલ પાંડેનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયો હતો. તેઓ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં એક સૈનિક તરીકે જોડાયા હતા. તેઓ ખૂબ જ બહાદુર અને નીડર હતા, પરંતુ તે સમયે અંગ્રેજો ભારતીયો ઉપર ભારે અત્યાચાર ગુજારતા હતા અને એમની નીતિ ઘણી જ કષ્ટદાયક અને પીડાદાયક હતી. આવા સમયમાં એક ઘટના બની. મંગલ પાંડેને એ ઘટનાએ મજબૂર કરી દીધા કે તેઓ બળવો પુકારે. મિત્રો, એ સમયે કંપનીમાં એક નવી કારતૂસ આવી હતી અને એવી અફવા હતી કે કારતૂસની ઉપર ગાય અને ડુક્કરની ચરબી લગાવેલી હતી. ગાય હિન્દુઓ માટે પવિત્ર છે અને ડુક્કર મુસલમાનો માટે હરામ બરાબર છે. આ કારણે ભારતીય સૈનિકોએ આ કારતૂસ વાપરવાની સખ્ત વિરોધ કર્યો અને રોષ એમની અંદર ખૂબ જ જાગ્યો. મંગલ પાંડે આ અન્યાય સહન ન કરી શક્યા અને એમણે સ્પષ્ટ ઇનકાર બેરકપુરની છાવણીમાં અંગ્રેજો સામે કર્યો. અંગ્રેજ અધિકારી સામેનો વિરોધ એમને ખૂબ જ ભારે પડ્યો. એમણે એક અંગ્રેજ અધિકારીની ઉપર ગોળી પણ ચલાવી. આ ઘટના પછી મંગલ પાંડેને પકડી લેવામાં આવ્યા, એમનો કોર્ટ માર્શલ કરવામાં આવ્યો અને એમને ફાંસીની સજા આપવામાં આવી. ભલે મંગલ પાંડેનો બળવો સફળ ન થયો, પરંતુ જે હિંમત અને જુસ્સો તેમણે બતાવ્યો તેનાથી આખા દેશમાં એક ક્રાંતિની લહેર દોડી ગઈ અને તેમનું બલિદાન 1857ના મહાન વિપ્લવનું એક મહત્ત્વનું કારણ બન્યું. મંગલ પાંડે આજે પણ ભારતમાં ઇતિહાસમાં એક વીર અને ક્રાંતિકારી તરીકે અમર છે. તેમનું જીવન અન્યાય સામે લડવાની અને દેશ માટે બલિદાન આપવાની એક પ્રેરણા આપે છે. તો મિત્રો, આજે આપણે મંગલ પાંડેને યાદ કરીએ અને તેમના બલિદાનને સલામ કરીએ. તેમનો સંઘર્ષ ક્યારે પણ ભૂલવો જોઈએ નહીં. મિત્રો, જો તમને આ વિડીયો કેવો લાગ્યો છે એની કોમેન્ટ જરૂર કરજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, જય હિન્દ.